સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં મદ્રાસાઓ વિશે એવો ખોટો પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે ત્યાં કટ્ટરવાદ અને આતંકવાદની તાલીમ આપવામાં આવે છે. આ આરોપ સંપૂર્ણપણે મિથ્યા અને નિરાધાર છે. જો કે મદ્રાસાઓનો દેશની આઝાદીમાં યોગદાન છે. મદ્રાસાઓમાંથી શિક્ષિત થયેલા વિદ્વાનોને દેશની આઝાદી માટે સર્વદા અગ્રણી ભૂમિકા નિભાવી છે. દારુલ ઉલૂમ દેવબંદ તો ખાસ કરીને અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે જ સ્થાપિત થયું છે. અન્ય મદ્રાસાઓ તેની જ સીધી અથવા પરોક્ષ શાખાઓ છે. હજારો ઉલેમાઓએ દેશ માટે પોતાનું જીવન, સંપત્તિ અને બલિદાન આપ્યું છે. આથી જ મદ્રાસાઓને દેશપ્રેમ અને બલિદાનની શાળા તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં ઉત્તરાખંડ સરકારે તાજેતરમાં 30 મદ્રાસાઓ પરથી પ્રતિબંધ હટાવ્યો હતો, કારણ કે કોર્ટમાં સાબિત થયું છે કે મદ્રાસાઓ પર લગાવવામાં આવેલા બધા જ આરોપો ખોટા હતા. આ ઘટના સાબિત કરે છે કે મદ્રાસાઓ વિરુદ્ધ ચલાવવામાં આવતા પ્રચારોને હકીકત સાથે કોઈ સંબંધ નથી અને ભારતના સંવિધાનની કલમ 25, 26, 29 અને 30 હેઠળ દરેક નાગરિકોને પોતાના ધર્મનું પાલન કરવાનો, ધાર્મિક શિક્ષણ આપવાનો અને પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ચલાવવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે. મદ્રાસાઓ આ જ અધિકાર હેઠળ શિક્ષણ આપે છે. અહીં માત્ર ધાર્મિક જ્ઞાન નહીં, પરંતુ નૈતિકતા, સત્ય, ઈમાનદારી અને દેશપ્રેમની શિક્ષા પણ આપવામાં આવે છે. જ્યારે મદ્રાસાઓ સરકાર પાસેથી કોઈ ગ્રાન્ટ કે સહાયતા લેતી નથી, તેઓ સમાજના સહકાર અને દાનથી ચાલે છે. તેથી મદ્રાસાઓ દેશની આર્થિક વ્યવસ્થા પર ભારણ નથી. અમે દરેક દેશવાસીઓને આમંત્રણ આપીએ છીએ કે તેઓ આવીને મદ્રાસાઓનું નિરીક્ષણ કરે. અમારી સવારની પાળી સવારે 7થી 11 વાગ્યા સુધીની અને બપોરની પાળી બપોરે 2:30થી 4:30 વાગ્યા સુધીની ચાલે છે. તો ઘણી શાળાઓમાં શિક્ષકો પર હુમલા થયા છે, વિદ્યાર્થીઓ વચ્ચે હિંસા જોવા મળી છે, પરંતુ મદ્રાસાઓમાં આવી કોઈ ઘટના બની નથી હતી. મદ્રાસાઓનો મુખ્ય હેતુ બાળકોને ધાર્મિક શિક્ષણ આપવાનો, સારા સંસ્કાર આપવાનો, નૈતિક મૂલ્યો વિકસાવવાનો અને સમાજમાં શાંતિ તથા ભાઈચારો સ્થાપિત કરવાનો છે. અહીં વિદ્યાર્થીઓને સમાજ પ્રેમ, દેશભક્તિ, માનવસેવા અને શિક્ષણ દ્વારા સારા નાગરિક તરીકે ઘડવામાં આવે છે.
जी, आपका नाम?
मेरा नाम इमरान इस्माइल मेमन, सेक्रेटरी जमीयत उलमा हिंद, सूरत।
आज किस बारे में ये आवेदन पत्र देने आए?
थोड़े दिन पहले हमारे नॉन मुस्लिम भाइयों ने एक आवेदन पत्र दिया था कि मदरसे में धार्मिक शिक्षण बंद कर दिया जाए, ये देश के लिए अच्छा नहीं है। तो वो जो गलत फहमी है उसको दूर करने के लिए, मदरसे तारुफ कराने के लिए, तो ऐसे लोगों की बात पर कोई तवज्जो न दी जाए, मदरसे को और प्रोत्साहन दिया जाए। हम अपने पैसे से, अपने उम्मत के प्रजा के पैसे से चलाते हैं। गुजरात के मदरसे भारतीय पे कोई चंदा के कोई उनकी कोई पैसे लेते नहीं है। तो लिहाजा मदरसे में आपको कोई ऑब्जेक्शन नहीं होना चाहिए, बल्कि मदरसे को आपको बढ़ावा देना चाहिए। इसलिए वो जो बात थी उस पर कोई तवज्जो न दी जाए, इसलिए हम हाजिर हुए हैं।
મોહમ્મદ આરિફ અંસારી નામ છે મારું. હું એડવોકેટ છું. ગુજરાત હાઈકોર્ટ અને સુરત ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. ઇંગ્લેન્ડથી લો કરીને આવ્યો છું. જ્યાંથી ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુજી બેરિસ્ટર થઈને આવ્યા હતા, ત્યાંથી હું લો ભણીને આવેલો છું. કેટલી કુરબાનીઓ જોઈએ?
જેટલી કુરબાની દેશને જોઈએ તેટલી કુરબાની મુસલમાન આપવા માટે તૈયાર છે અને કુરબાનીઓ આપી આપીને આ દેશને આઝાદ કરાવ્યો છે. હજારો લાખો મુસલમાનોએ પોતાની જિંદગી પોતાની દાવ પર લગાવી દીધી અને આ દેશને આઝાદ કરાવ્યો છે. And we are today fighting for our country. We are going to sacrifice our life. અમે અમારી લાઈફની કુરબાની દેવા માટે તૈયાર છે હજુ પણ.
ધર્મ વિરુદ્ધ મદરસાઓમાં શીખવાડવામાં આવે છે, શું કહેશો આ બાબતે?
You are most welcome to my madrasa, any madrasa, you name it, it's your time. તમારો ટાઈમ. તમે મારા મિત્ર છો, તમે મારા ભાઈ છો. કોઈ પણ તંઝીમ દેશની અમારા મદરસામાં આવવા માંગે છે, અમારા ઇમામ સાહેબ, અમારા મોહતમીમ સાહેબ અહીંયા ઉભા છે. જે મદરસામાં તમે જ્યારે ઈચ્છો છો આવવા માટે, you are most welcome. તમને અમે નાસ્તો કરાવીશું, તમને બતાવીશું અમે ત્યાં શું તાલીમ આપી રહ્યા છે.